પ્રથમ આવેલ બંને વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું જેમાં વીસીટી મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હકીમ માર્યા સલીમ એપ્રિલ બે હાજર ચોવીસમાં માં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં

विद्यार्थी निवय करेला प्रगती बदल संस्थाना ट्रस्टी श्री जनाब इनायत भाई कोठीवाला सीईओ नुसरत जहां बेन तथा उपस्थित तमाम डीसीटी परिवारों तरफ से दुआओं साथ ही शुभेच्छाओं पाठवामा आवी हती अजर पठान गुजरात अद्भुत न्यूज गुजराती भरूच हूँ सलीम हूँ अही हॉस्टेल में डीसीटी महिला आर्ट्स एंड कॉमर्स कॉलेज में त्रण वर्ष ग्रेजुएशन पूरा करेला જેમાં મને ઇંગ્લિશ લિટરેચર પ્રિન્સિપલ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે જેના માટે હું સી નુસરત જહાં મેમ તેમજ પ્રિન્સિપલ અનસુયા મેડમ તેમજ દરેક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારી ખૂબ જ મદદ કરી જેમની જેમનો સાથ સહકારે મને અત્યારે આ પદ પ્રાપ્ત કરાવ્યું છે તેમજ હું હોસ્ટેલના દરેક સ્ટાફનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું વાતાવરણ પૂરું પાડ્યું છે જેના કારણે એક હિંમત અને પ્રોત્સાહન મળેલું છે તેમજ હું મારા પિતાનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે હવે હંમેશ મારી સાથે રહ્યા છે જ્યારે પણ મને કામયાબી મળે તો તે મારા કરતાં વધારે તેમને ખુશી થાય છે અને જ્યારે પણ જરૂર પડી છે દરેક શિક્ષણ પ્રાપ્ત કરવા એમણે સારું એવું વીસીટી તરીકેનું પ્લેટફોર્મ પસંદ કર્યું છે કે જેણે મને ખૂબ સેફ્ટી તરીકે મદદ કરી છે થેન્ક યુ હું મેં મારા બી ત્રણ વર્ષ વીસીટીમાં પૂરા કરેલ છે અને બે હજાર ચોવીસના એલડીએલના એલ ટીએલમાં મારા યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક આવેલ છે જે બદલ હું કોલેજનું તથા વીસીટી કેમ્પસનું સીઈઓનું સતત જહા મેડમનું પ્રિન્સિપલ અક્ષયા મેડમ તથા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા સમગ્ર વી કોલેજ તથા વી સીટી કેમ્પસનો આભાર માનું છું અને ત્યારબાદ હું મારા માતા પિતાનો આભાર માનું છું કે જેમણે આટલું સ્ટ્રગલ કરીને મને આ મુકામ સુધી પહોંચાવે છે અસલામવાલેકુમ આજે હું મારી છોકરી માટે વીસીટી સ્કૂલમાં આવી છું મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે મને અહીંયાના શિક્ષકો આચાર્ય બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી છોકરીને બહુ સરસ પ્લેટફોર્મ મળ્યું અને હું બધા બીજા વાલીઓને કહેવા માગું છું કે તમારી છોકરીઓ અહીંયા બિલકુલ સેફ છે બેફિકર તમે અહીંયા વીસીટીમાં એડમિશન કરાવો અને ખૂબ ખૂબ છોકરાઓને આગળ વધાવો એમની હોસલા અફઝાઈ કરો મારી પાસે શબ્દ નથી અત્યારે કે હું શું બોલું હું ખૂબ ખૂબ આભારી છું અહીંયાના આચાર્યના શિક્ષકોનું ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી છોકરી પર આજે મને બહુ ગર્વ મહેસૂસ થાય છે તમે છોકરાઓના મતલબ કે હું કહેવા માગું છું કે છોકરીઓની ઉડાન એ એ જેટલી ઉડવા માગે છે એ તેટલી ઉડાન ભરવા દો એમને કેમ કે અત્યારે અમારા સમાજમાં એ વસ્તુની ખૂબ ખૂબ જરૂર છે કે છોકરીઓ આગળ વધે અને કામયાબ બને બસ હું આટલું જ કહેવા માંગીશ થેન્ક યુ આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી